નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. ભચાઉમાં રહેનાર મહિલાએ બે શખ્સ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી.
ભચાઉમાં રહેનાર એક મહિલાને ફરવા જવાનું કહી બાદમાં જુદી જુદી જગ્યાએ લઈ જઈ વારંવાર દુષ્કર્મ કરાતા બે શખ્સ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ભચાઉમાં રહેનાર એક પરિણીત મહિલા ગત તારીખ બાવીસ ચારના રાત્રે પોતાના ઘરે હતી ત્યારે ચિરઈનો ઓસમાણ ઇબ્રાહીમ પરીટ અને વીડીનો રઘુવીર નામનો શખ્સ મહિલાના ઘરની બહાર આવ્યા હતા અને ફરવા જવાનું કહી ગાડીમાં બેસાડી વીડી ખાતે રઘુવીરના ઘરે લઈ ગયા હતા. આ મકાનમાં તથા ahemdabad, રાજકોટ જુદી જુદી જગ્યાએ લઈ જઈ ઓસમાણ નામના શખ્સે મહિલા સાથે વારંવાર શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. આ શખ્સ તથા તેની મદદ કરનાર એમ બંને સામે પોલીસ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.